નમસ્કાર મિત્રો, ફરી અમારી યુટ્યુબ ચેનલમાં તમારું હાર્દિક સ્વાગત છે. મિત્રો, આજે અમે તમારા માટે ત્રણ સેકન્ડ હેન્ડ ગાડીઓ લઈને આવ્યા છીએ, જે એકદમ ઓછી કિંમતમાં અને સારી કન્ડિશનની અંદર ગાડીઓ મળી જવાની છે. મિત્રો, પહેલી ગાડી આપણી મારુતિ સુઝુકીની ઇગ્નિસ ગાડી રહેવાની છે. બીજી ગાડી આપણી ટોયોટાની Innova ગાડી રહેવાની છે અને ત્રીજી ગાડી આપણી Sentro ગાડી રહેવાની છે. મિત્રો, આજની આપણી પહેલી ગાડી મારુતિ સુઝુકીની ઇગ્નિસ ગાડી રહેવાની છે. મિત્રો, ગાડીના મોડલની વાત કરું તો ગાડીનું મોડલ 2017નું રહેવાનું છે. બીજું, ગાડી ફર્સ્ટ ઓનર રહેવાની છે. બીજું, ગાડીની અંદર તમને પેટ્રોલ પ્લસ સીએનજીની સિક્વેન્સ જોવા મળી જવાની છે. મિત્રો, ગાડીની અંદર બુકમાં સીએનજીની એન્ટ્રી કરાવેલી છે. બીજું, ગાડીની અંદર તમને એસી એકદમ પાવરફુલ કન્ડિશનની અંદર જોવા મળી જવાનું છે. મિત્રો, ગાડીની અંદર તમને મ્યુઝિક સિસ્ટમ એકદમ જોરદાર કન્ડિશનની અંદર જોવા મળી જવાનું છે. બીજું, ગાડીની અંદર ચારે ચાર ટાયર માલિકે નવા નખાયેલા તમને જોવા મળવાના છે. મિત્રો, આખી ગાડી કન્ડિશનની અંદર જોવા મળવાની છે. બીજું, ગાડીની અંદર તમને લેધર સીટ કવર પણ જોવા મળી જવાના છે. મિત્રો, બીજું, ગાડી આખી નોન એક્સિડન્ટ ગાડી રહેવાની છે. મિત્રો, ગાડીની કિંમત માલિકે ફક્ત 3,50,000 રાખેલી છે અને આ કિંમતમાં થોડો નોર્મલ ફેરફાર થઈ જવાનો છે. મિત્રો, ગાડી તમને ગારિયાધાર જોવા મળી જવાની છે. વધારે માહિતી માટે નીચે અમે માલિકનો નંબર આપેલો છે. મિત્રો, બીજી ગાડી આપણી આજે ટોયોટાની Innova ગાડી રહેવાની છે. મિત્રો, ગાડીના મોડલની વાત કરું તો ગાડીનું મોડલ 2014નું રહેવાનું છે. બીજું, ગાડી થર્ડ ઓનર ગાડી રહેવાની છે. મિત્રો, ગાડી તમને ડીઝલ એન્જિનની અંદર જોવા મળી જવાની છે. બીજું, ગાડીની અંદર તમને વીમો PUC ચાલુ જોવા મળી જવાનું છે. મિત્રો, ગાડીની અંદર તમને એસી એકદમ પાવરફુલ કન્ડિશનની અંદર જોવા મળી જવાનું છે. બીજું મિત્રો, ગાડીની અંદર તમને ઇન્ટિરિયરમાં લેધર સીટ કવર એકદમ જોરદાર કન્ડિશનની અંદર જોવા મળી જવાના છે. બીજું, ગાડીની અંદર તમને music system, power window, power steering પણ જોવા મળી જવાના છે. મિત્રો, ગાડીના ટાયરની વાત કરું તો ગાડીના ટાયરની કન્ડિશન 80થી 90% જેવી રહેવાની છે. મિત્રો, ગાડી આખી નોન એક્સિડન્ટ રહેવાની છે. બીજું, ગાડીની અંદર તમને એલોય વ્હીલ પણ જોવા મળી જવાના છે. મિત્રો, તમે જોઈ શકો છો કે આખી ગાડી એકદમ ટીપટોપ ટુ ટીપટોપ કન્ડિશનની અંદર તમને જોવા મળી જવાની છે. બીજું મિત્રો, ગાડીની કિંમત માલિકે ફક્ત 5,60,000 રાખેલી છે. મિત્રો, ગાડીની કિંમતમાં થોડો નોર્મલ ફેરફાર થઈ જશે. બીજું, ગાડી તમને ગારિયાધાર જોવા મળી જવાની છે. મિત્રો, વધારે માહિતી માટે નીચે અમે માલિકનો નંબર આપેલો છે.
મિત્રો, ત્રીજી ગાડી આપણી Sentro ગાડી રહેવાની છે. મિત્રો, એકદમ રિઝનેબલ ભાવમાં, ઓછી કિંમતમાં ગાડી ટીપટોપ કન્ડિશનની અંદર તમને આપવાની છે. બીજું મિત્રો, ગાડીના મોડલની વાત કરું તો ગાડીનું મોડલ 2009નું રહેવાનું છે. ગાડી ફર્સ્ટ ઓનર રહેવાની છે. બીજું, ગાડી તમને પેટ્રોલ પ્લસ સીએનજીની સિક્વેન્સની અંદર જોવા મળી જવાની છે. મિત્રો, ગાડીનું પાર્સિંગ 2029 સુધી ચાલુ રહેવાનું છે. મિત્રો, ગાડી આખી નોન એક્સિડન્ટ ગાડી રહેવાની છે. બીજું, ગાડીની અંદર તમને એસી એકદમ પાવરફુલ કન્ડિશનની અંદર જોવા મળી જવાનું છે. બીજું મિત્રો, ગાડીની અંદર તમને પાવર વિન્ડો, પાવર સ્ટેરિંગ પણ જોવા મળી જવાના છે. મિત્રો, ગાડીની અંદર લેધર સીટ કવર તમને જોવા મળવાના છે. બીજું, ગાડીની કન્ડિશન એકદમ tip top to tip top condition રહેવાની છે. મિત્રો, ગાડીની કિંમત ફક્ત માલિકે 1,35,000 રાખેલી છે અને આ કિંમતમાં પણ થોડો નોર્મલ ફેરફાર થઈ જવાનો છે. મિત્રો, ગાડી તમને ચોટીલા જોવા મળી જવાની છે. વધારે માહિતી માટે નીચે અમે માલિકનો નંબર આપેલો છે. અને મિત્રો, આવા જ જૂની ગાડીઓના વિડીયો જોવા માટે અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરો અને બાજુમાં આપેલ બેલ આઇકન દબાવી દેજો.